ગીર સોમનાથમાં ખેડૂતોની રીતસરની પડાપડી. ગીર સોમનાથ જિલ્લામાં ખાતર માટે ખેડૂતોએ રીતસરની પડાપડી કર્યાના દ્રશ્યો સામે આવ્યા છે. સૂત્રાપાડાના ટીંબડી ખાતે ડેપો વેચાણ કેન્દ્ર ખાતે ખાતર માટે ધક્કામુક્કી અને પડાપડીના દ્રશ્યો જોવા મળ્યા. દોઢ મહિનાથી ખાતરની અછતથી ખેડૂતોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખેડૂતો સવારથી જ પાંચ વાગ્યાથી ખાતર માટે લાઇનમાં ઊભી રહ્યો છે. ગીર સોમનાથ જિલ્લામાં ખાતર માટે ખેડૂતોએ રીતસરની પડાપડી કર્યાના દ્રશ્યો સામે આવ્યા. સૂત્રાપાડાના ટીંબડી ખાતે ડેપો વેચાણ કેન્દ્ર ખાતે ખાતર માટે ધક્કા મૂકી અને પડાપડી જેવા દ્રશ્યો. દોઢ મહિનાથી ખાતરની અછતથી ખેડૂતોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સવારે પાંચ વાગ્યાથી ખેડૂતો ખાતર મેળવવા માટે લાઇનમાં ઊભા. Story report by Parag Sangtani, Gir Somnath.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.